banaskantha જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે 56મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. સણાદર ખાતે યોજાયેલી આ વાર્ષિક સાધારણ સભામાં વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા 1973 કરોડનો ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે. દૂધની સાથે સૌ પ્રથમવાર બનાસ ડેરીએ ડેરીમાં બટાકા આપતા ખેડૂતોને 10%નો ભાવફેર આપ્યો છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતાં ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ હતી. આજની આ સાધારણ સભામાં પશુપાલકોએ સર્વાનુમતે ડેરીના તમામ ઠરાવોને માન્ય રાખ્યા હતા. બનાસ ડેરીએ છેલ્લા 10 વર્ષમાં કરેલી પ્રગતિની સંપૂર્ણ માહિતી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ પશુપાલકોને આપી હતી. દૂધના વ્યવસાયમાં વૈશ્વિક મંદી હોવા છતાં આજે બનાસ ડેરી સતત પ્રગતિ કરી રહી છે. બનાસ ડેરીનું નિયામક મંડળ સતત પશુપાલકોના ઉત્થાન માટે કામ કરી રહ્યું છે, જેનાથી આજે બનાસ ડેરીએ વિશ્વમાં નામના મેળવી છે. આજે સાધારણ સભા જિલ્લામાં સૌથી વધુ ઉત્પાદન કરતી મહિલા પશુપાલકોને સન્માનિત કરાયા હતા. વાર્ષિક સાધારણ સભાને સંબોધતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાણીની તંગી વચ્ચે બનાસકાંઠાએ પ્રગતિ કરી છે. ઓછા શિક્ષણ વચ્ચે આપણા જિલ્લાની બહેનોએ દૂધના વ્યવસાય થકી કરોડપતિ બની છે, જે વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બન્યો છે. પરંતુ આપણી આ પ્રગતિ સાથે આપણે સતત કાર્યશીલ રહેવું પડશે. વૃક્ષારોપણ અને જળ સંચય સમયની માંગ છે. ખેતરના શેઢા પર ચંદનના વૃક્ષોનું વાવેતર કરી કરોડપતિ થઈ શકાય છે. સારી બ્રીડના પશુઓ દૂધમાં વધારો થાય તે માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ પદ્ધતિ વિકસાવી છે, જે આગામી સમયમાં પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ લાવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજે રતનપુરા ખાતે ભારતની સૌથી મોટી બ્રીડ લેબ તૈયાર થવા જઈ રહી છે, જેનાથી વધુ દૂધ આપતા દૂધાળા પશુઓનું સંવર્ધન થશે, સારા બ્રીડની ગાય તૈયાર થશે. રાધનપુર ખાતે ગૌમૂત્ર પ્રોસેસિંગ પ્લાન્ટની શરૂઆત કરી છે. આણંદ યુનિવર્સિટી સાથે મળી પ્રવાહ બાયોફર્ટિલાઇઝર બનાવવાનું શરૂ કર્યું છે, જે આપણા જમીનની જૈવિકતા ફરી જીવંત કરશે. ટેકનોલોજી અને વિજ્ઞાન સાથે કામ કરવાની બનાસનું ભવિષ્ય ઉજ્જવળ બનશે. ચેરમેનશ્રીએ બનાસકાંઠાના યુવાનોને સહકારી ક્ષેત્રે કામ કરવા આગળ વધવા હાકલ કરી છે. જિલ્લામાં વધુ મગફળી અને રાયડા માટે યુવાનોએ સહકારી ક્ષેત્રે કામ કરવું જોઈએ. યુવાનોની તમામ મદદ માટે તેમણે તૈયારી દર્શાવી છે. સહકારી પ્રવૃત્તિ વધુ વેગવાન બનાવવા માટે તેમણે સણાદર ખાતે સહકારી સંસ્થા માટે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવાની તૈયારી દર્શાવી છે. જ્યારે જિલ્લાના વધુમાં વધુ યુવાનો સરકારી નોકરીમાં જોડાય.
તે માટે આ વર્ષે બનાસ ડેરીએ ગાંધીનગરમાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરશે.
આપણી એજીએમએ એ સુધારો કરવાનો છે કે અત્યાર સુધીમાં આપણે દૂધ અને દૂધની પ્રોડક્ટનું કામ કરતા હતા, દૂધનું. હવે ગૌમૂત્ર, ખાસ ગાયનું ઝરણ, એમાંથી વેલ્યુ એડિશન કરી શકાય, એમાંથી રૂપાંતર કરીને વસ્તુઓ બનાવી શકાય, ગાયના ગોબરમાંથી વસ્તુ બનાવી શકાય અને ખેતીના પાકો, દૂધ સિવાયના ખેતીના પાકો છે, એમાં પણ આ કામ ડેરી કરશે, એના માટેનો આ સુધારો છે. એમાં જો સંમત હોય કે આપણે આ ડેરીના કામની સાથે સાથે ખેતીના બીજા પાકોમાં પણ કામ કરવું છે અને ગાયના દૂધની સાથે સાથે ગાયના ગૌમૂત્ર અને ગોબરનાની અંદર પણ કામ કરવું છે, જો આમાં આપણે સંમત હોય તો આ નવો કાયદો સુધરે છે. એટલા માટે તો હાથ ઊંચા પોતાના બધા કરો, બે હાથ ઊંચા કરો તો સંમત હોય તો.
Okay, thank you, આભાર.
હવે એક મિનિટ, હવે જો આની અંદર કોઈ વિરોધમાં હોય તો હાથ ઊંચા કરો.
હાજી.
તો જો વિરોધમાં ના હોય તો તાલીઓ પાડીને બતાવો. ખૂબ ખૂબ આભાર. તો બટાકાના ખેતીના ખેડૂતોએ જે બટાકા જમા કરાવ્યા હતા, એને પૈસા જે આપ્યા હતા, ભાવ આપી દીધો હતો, પરંતુ છતાં આપણી પાસે પૈસા બચ્યા છે, એમાંથી 10% ભાવફેર બટાકાનો આપવા માટેનો નિર્ણય કરીએ છીએ. પૈસા આપ્યા, ચૂકવ્યા એના વગર વધારાના 10% પ્રમાણનો નિર્ણય આપવાનું કામ અમારા નિયામક મંડળે નિર્ણય કર્યો છે. અને આજની જ બોર્ડ મિટિંગની અંદર અમે સર્વસંમતિથી એવો નિર્ણય કર્યો કે આ કામ આપણે આગળ વધીએ. જેણે ભરાઈ દીધા છે માંડી વાળ્યું બધાએ, હવે આપણને તો પૈસા મળી ગયા, તો નવા વધારાના 10% નાણાં તમને આની અંદર મળશે.
આજે આ યોજાયેલી સાધારણ સભામાં નિવૃત્ત ડીજી અજય તોમર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, દિનેશભાઈ આનાવડિયા, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, લવિંગજી ઠાકોર, ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ ડેરીનું નિયામક મંડળ સહિત જિલ્લાના સામાજિક તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.